હા, એ મોશે ઊંઘવા દેતી નહીં. બેરી બેરી ઊંઘેલો ને એક તો આ મોશોનો જ કંટાળો.
એક તો હમણાં વ્યવહાર મૂક્યો હોય તો બેટા હું કરી આવા, મને ખબર હતી કે આજ ઓમ જ કરવાના અહીંયા કશું ધંધો નહીં. આ બસ હું જઈ ખાટલા પહોંચી ગાડી. કાકા,
હા,
શું કર્યું?
હા હા,
હા
જય ભગવાન. બેહો.
હા, શું કર્યું આપડે?
અલે આ તો ખાઈને આડો પડેલો તે ઊંઘ આવી ગઈ, શું કર?
આપડે ઠેઠ આવી ગયું પછી.
એના ઓલે આ ને કરતો પણ ખાધી તે હું જરા આડો પડી લેવું.
હા, તો પછી આ મને કરવાનું કે?
હા, મા નેકરું ને આ તમે આયા તે સારું કર્યું, નકર માર તો આ હોજ પડી જોત, માર તો ઊંઘમાં ને ઊંઘમાં.
હા હા, એવું એમ.
હવ જોજે પાછું હવે આગે પાછું આ બધું આ બધું આ ધલ લેવાનું પણ હમણાં
આ મારી હારું હારું,
અને નવરા હોય તો મારા અંગાથી હેડો તાને.
આઈએ અમે થોડી વાર.
હે હેરો
હવ હાલો.
હું નોંજી આઈને જ્યાં હું તો ફાળો લઈ લીધો હોત તો એ સારું હતું, તે મારા એટલું ટોપું બચી જાત. તમે જવું રમતું બાન તો થી લાઈનમાં જ લેવું બધું બરાબર. એટલે રમતું બાન તો થી પછી મગન બાન તો જમ ઈથો જમ જીગાન તો પછી છેલ્લા રાખવું જેણ બાન, એમ જ કરવું પડે એમ. હો એમ જ બરોબર. અરે રામ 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 રામ.
રામ રામ શકરાબા. રામ રામ. બોલો, આપડે ભાઈ વટનું શું કર્યું?
અત્યારે હારું થયું ત્યાં તો નોંજી આલા ઘેર તે ઉઠાડે તા તો ખાઈને આડો પડે તે હુઈ જ ગયેલો.
હા, હું જાતે હતા ભાઈ, આ નોરતો તો નજીક આવી ગયો આમાં.
અરે પણ શું કર, અરે વરાત નો ભાવ એવો સરેલો ને તે ઊંઘ જ આવી ગઈ મને તો.
હા, આજે ઉઘરાણી કરી
હું પેલો તો અમાર તો જઈ આવું એમ.
મારા પોહણા એમ
મને નોંજી ઘેર આલા પણ હું તો કહેવાનું જ ભૂલી ગયો કે ફાળો આલો એમ.
એમને પોહે નહીં લીધી
અરે આલા પણ એ તો કઈ માર તો ઉતાવળ એમ કઈ હેડે પછી.
હેડે એટલે તમે જગાડવા આવ્યા હતા એમ કોના.
હા એટલે એ ઓટો મારવા આયા.
આજે ફાળું આપડે કેટલું રાખ્યું હો?
બે હજાર રૂપિયા રાખ્યો.
બે હજાર
હવ
થઈ જાય બધું બે બે હજારમાં.
એ તો પછી કર્યું વધઘટ થ બરાબર.
હા હા, લખો ટાયર મારા ફોન તો
હા, મારા લખી દો.
પચીસો લખો તો પાંચસો રૂપિયા આપડે માતાજીના કોમાં વધારે, બરોબર?
પચીસો રૂપિયા ને?
હા.
હા,
ઓ તમારા જેવા વળી મોણા સારું કહેવાય હેડો ને.
લ્યો મારે પચીસો કરી દે.
પપ્પા એટલે લખજો બા તારીખ બારીખ મારજો, ના કે ભૂલ્યો પાછી બધા હિસાબો પછી
ના ના એવું ના થાય, બરાબર.
આ તો બધું બદલાઈ ગયું હવે.
હા
આ જોવાનું પણ હું આ લસી જ ગાલું એટલે હું હિસાબમાં લોસા ના પડે
હા, અને ભાઈ
હા
ને.
રાખજો ફટોફટ, બરોબર?
બરોબર. અને ફટોફટ ઉધરાઈ લ્યો, દાડા નજીક આવી
તો આ બરાબર ઉઘરાઈ ના બધું ભેગા થઈ
આમાં તો આજના જ બધું પૂરું કરી નાખવાનું મારે,
જાય એમાં. હા એમ, હા એમ, દાડા નજીક
હા,
બરાબર?
આવી જાય એમાં.
બરોબર.
કારણ કે અમે રહ્યા છેલ્લા દન, બરાબર?
હા
નજીક આવી ગયેલા તો કોક કોક મને પાછું ગોડો બનાવે કે આ તો
નજીક દાડ આવી ગયા અમે. હા, ઓટો બરાબર, બરોબર
હા
વ્યવહાર હાલે ને બધું. ચો
બરોબર.
હા
આજે એકલા પહોંચી વર્ષ કે
તમે નવરા હતા
અમે અત્યારે નવરાત્રી હતા. આ નોન જી નવરાત્રી હતા, નોન
કીધા તો હેતરમાં કોઈ તો નેદવા
હા
ભાઈ તમે નવરા હો?
નોંજી નવરા તમે
હા, અત્યારે નવરું લે હાલો દો.
એટલે હવે આપણે જી આવીએ ફટોફટ.
હેડો તા.
મગનભાઈ પહોંચીએ, બરોબર?
હા
હવ
અને ઉઘરાણી
એ લાઈનમાં લાઈનમાં બધાને લઈએ ને ઘર.
આ ફાળો વાળો ઉઘરાણો તો કશું કરતા નહીં ને હવે શું કર?
મગનબા હું બમણ બમણ કરો હો?
હો ઓ અલે હું તમારી જ વાત કરતો હતો. હા
રોમ રોમ મગનભાઈ.
હા, તમે આ ફાળો ઉઘરાવાનું તમને આ વહીવટ આલ્યો તો તમે તો આ દંડ તો આવો હળો ચડે તો હજી તો હજુ તો કશું મનકાતા નહીં.
અરે ઘેર જઈને આવ્યો.
અલ્યો ઘેર જઈને આયા, પણ આ ગોદ તમે આ વહેલા ઉઠવાનું રાખો. આ ગામમાં આ તાપ કેટલો ચડ્યો હતો, આ ગામમાં તો કોઈ મોહડે નહીં, બધું હેતરામ જતું રહ્યું, તો તમે ફાળો ચાણે ઉઘરાઈ રહ્યો.
એટલે તમારે ઘેર જઈને આવ્યો પણ ઘેર નકી કે હેતરમાં જ્યાં હી
હા, હેતરમાં ઓટો મારવા આવેલો તો હું એ તમારી રાહ જોઈ જોઈને જ આવેલો. તો કીધું આ હા ફાળો ઉઘરાવાનું ચાલુ કર્યું.
આ ફાળાનું ચાલુ કરી દીધી ને. હા,
હા, તે ચેટલો ચેટલો ફાળો ઉઘરાવાનું ચાલુ કર્યું?
બે હજાર રૂપિયા રાખ્યા અહીં.
હા, તે બ- બે હજારમાં પૂરું થાય. આપડે તો બહુ મોટું આયોજન કરવાનું.
ના થાય તો પછી બધું આગળ પાછળ બધું કરી લે.
હા, તે ખાના હું લેતા હતા એમ?
હવ આ રમતુભાઈ બે હજાર ના લીધે પચીસો આલ્યા ને નોનજીએ પચીસો આલ્યા ને
હા તો લ્યો. અરે લ્યો, માતાજી ના કોમ હતું એ ફાળો તો આલવા તૈયાર. લ્યો આ ત્રણ હજાર રૂપિયા અને શ્રી ગણેશાય કરી દો.
ત્રણ હજાર એમ. એ ભલે મારી મની શોગાન ઓમ નમજ વધતા રહેજો પૈસા તો હો ને.
બસ હી હજુ તો બાકી છે આપડો.
આખું ગોમ બાચી એટલે
હા શકરાબા, અમે કેટલું બાકી રહ્યું ફરવાનું?
હજુ તો બાચી રહ્યું અડધું ગોમ થયું.
હા તે તા હેડો, પણ આ તમે નોટો નજીક આવી ગયો, આમ તો નહીં રાખ, આવે ફટાફટ ઉઘરાવાનું જ ચાલુ રાખો.
હા, આજના જ બધું પૂરું કરી દેવું.
હા, નવરા હોય તો તમે હેડો મારા હંગાતી.
હો તા અમે નવડો હું એ રાહ જોઈ જોઈને આમ બપોર તો થઈ ગયા. અમે હેતરમાં તો હતું પણ હું કરું, અમે હે ને ચાપસા જતા હું એ હારી હારી તમારા હાથી હેડો.
હા,
જડો આપણે.
હા, જીગાભાઈ ઘેર જઈએ,
હા, જીગન જઈએ, બરોબર?
હા તે હેડો.
બરાબર ને?
હો હેડો.
હવ હેડો જીગાન ઘેર બાજુ જ જઈએ પેલા, બરાબર?
જીગો ઘેરે છે.
જીવ ગયેલી.
હવ નક પાછું.
હા, ભાઈ એક ખેતરમાંથી બહાર જતો રહે.
હવ ભાઈ જીગાભાઈ,
ઓ સગાભાઈ.
જય ભગવાન.
જીગાભાઈ મજા?
ઓ શાંતિ.
હા, હું હા
ભાઈ,
આ આમ ચેમ કરી મેલી હે?
ઓ જીગા,
તમે આ ફરવાનું ઓછું કરો ને આ ખેતીમાં ધ્યાન આલો થોડું.
આ ખેતીમાં તો કોઈ પરિવાર જ નહીં.
મારી યાર ફૂટથી ઉપર વધી જ નહીં.
ના ના, એ નોનજી, આ
હા,
કપાળ તો બરકત જ નહીં કઈ.
નવ મોડલ હે એટલે આ નવ મોડલ આ બધું ફાઈવ જી નહીં, આ સિક્સ જી સીધું.
એવું એમ? પણ ફાઈવ જી આવે તો એવું
આ રમતું બાન તો ચેવડા આવડા આવડા કપાસ હોય.
અમારે આટલા આટલામાં લાગે.
હે?
હા, થઈ જવાના
ઓહો,
નવું બિયારણ લાયા હે.
નવ બિયારણ
સારું.
આપડે એનું નહીં આવી યાર.
એનું નહીં.
તે બાજુ આયા બા?
બહાર દિલાયા એ બાજુ
ઓ જય,
બોલો,
લાયા.
આ ફાળા હોલે આયેલા તે ઘેર જી ના આયા, પણ તમારે ઘર નગી કે તો હેતરમાં જ્યાં પછી
હાડા હોલી આયેલા એમ એ આપણે ખેતરમાં જ હોય જાજા. કેટલો જેટલો રાશે
બે હજાર રૂપિયા રાશે, પણ આ તો વધતા જ અહીં પૈસા તો.
એવું એમ,
બે હજાર ઉપર તમારે જે ઈચ્છા હોય તો હાલો.
આ રમતું બાને જે ઈચ્છા હોય એમ ચાર પાંચ હજાર રૂપિયા.
બે હજાર તો ખરા જ, બે હજાર તો મિનિમમ ફાળો.
બરોબર. આ નવા મોડલ ના કપાને લાવ્યો હું ત્યાં એટલામાં જ એટલામાં જ તે ખર્ચો વધી ગયો.
આટલામાં જ ગોળ આવશે કે પછી જહે જ દે.
એટલે આ અહીં બે હજાર તે લખો હમણાં વધઘટમાં પછી આવું કરી. લો.
આમાં તો રે આપડા
ધ્યાન પાણી
ગેણ બાન બાથી બા રહ્યા ને,
બાકી બાર્યા અગિયાર બાર્યા
હા તો હેરો આમાં
જય બેન કે
એમ કરીએ અત્યારે હોજ પડવા આવીએ તે પેલા જેણ બાપુ જી આવીએ ને બાદ બાપુ તો કાલે જી આવે હું, બરાબર?
ધ્યાન બાકન. હા તે તો તમારી થી લઈ લેજો.
એમ કરજે.
હા તારે આપડે ધ્યાન બાકન જી હેરો.
હા હેડ, કારણ કે અત્યારે હું અંધારું પડવા આવી, મારે પાછું દૂધ ના બધા હલાળા રમતું બા,
અમારે
બોલો.
મારે હું પોસ વાગીને એટલે ઘેર જવું પડે મારે.
એ તો સાચી વાત, ગેપ તો ઉપર ટાઈમ.
એ આવો શકરાભાઈ, આવો આવો આવો.
હો આયા, જય ભગવાન.
જય ભગવાન. આવો રમતુજી, આવો.
જય ભગવાન.
જય ભગવાન. આવો મગનભાઈ, આવો. જય ભગવાન. બે આવો, જય ભગવાન, જય ભગવાન. બે
મગનભા બાજુ આવો,
બે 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 બરોબર.
બે ભાઈ.
બેહો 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 તમે.
બે
એ ભગવાન.
બોલો, શું ચાલે?
બોલો, શું કરે, શું કામ આ બધા હમતું બમતું નીકળ્યા?
પાછા ફરવાને નીકળ્યા હતા.
હા,
આ નો તો ઓલે આ ફાળો ઉઘરાઈએ.
એવું? હા, કેટલો રાખો?
હા આ ફાળો રાખ્યો બે હજાર રૂપિયા.
બે હજાર એમ?
હવ
હવ. એટલે અમારા વખતે અમે બસો બસો રૂપિયા પૂરું કરતા, બે હજાર કેમ તેમના પાસે શું કરવાના?
આ તો મોંઘવારી નું તે એવું જ.
અત્યારે મોંઘવારી તમારા વખતે તો હું આવા દેશી ચલાવતા હતા તમે, પણ આ તો મોટો પ્રોગ્રામ કરવાનો આપડે તો બે ત્રણ લાખ રૂપિયાનો.
મોટો કરો એવું એમ?
આ તો મોટું આયોજન હ.
હા, એ
ડીજે લાવો ને, ડીજે ડીજે.
હું કહેતો બધા કેટલો કેટલો આલ્યો એમ તો કહો.
ડેકોરેશન લાવવાનું હોય, ડીજે લાવવાનું, ગાયન કલાકાર. અરે કોઈને બે હજાર આલ્યો, કોઈ પચીસો આલ્યો, કોઈને ત્રણ હજાર આલ્યો.
આ નહીં,
એવું છે એમ?
હા,
અરે એક કામ કરો, મારા વીસ હજાર લખી દે હેલો.
વીસ હજાર.
વીસ હજાર રૂપિયા.
હવ
ઓ જેણબા તો ફોર્મમાં આયા.
ઓહો,
આયા આયા.
જેનમાં આજ સુધી તો બગલ બગલ ગાલીને બે રહ્યા હતા, પછી ફોર્મ જ આવીને ભાઈ વટકારો નતો, પણ આ તો હારું તો દેખાડવું પડે.
અરે ભાઈ હે ને મગનજી, એ મગનજી, તમને બધાને કહું ને, હમણાં તો આ સારું દેખાડી છે, પણ પાછળથી તમને હું પાછો કેવો હોય વચ્ચેમનું કરો હોય એવું જોવો.
હમ અરે હોય વટ તો થાય ને તાણ.
સારું દેખાડવા પૂરા પૂરતા જ આલે છે તમને.
લ્યો સકરાબા. હા, તે આ તો મોટું આયોજન કરવાનું હતું, તે વહીવટ તો હારો જ કરવો પડે ને.
અપારી ગણજો.
હા, કમ્પ્લીટ ગણવા પડે ને. આ તો હિસાબમાં ગોટારા વાગે ને પછી ભાઈ.
હવે પાછી એક નોટ ઓછી હશે ને તો પાછો આપવો ગવી પર.
ઓ પાછા મારા ના ગોટાળા પે ગયો. એ હારું શું કરું કહો, હવે ઘેર તો ડોસી બોસી હે નહીં, નકર આપણે તો આ સાબા મેલીને પીવડાવવાના.
ચાલ લાગે.
હે
હા, મસાબા પીવા તો જો બધા નવડા હતા.
હેતરમાં જો અહીં
ખેતરમાં જહી ઘેર તો હે નહીં.
તમે ઘેર હું લે બે રહ્યા હતા, ડોશીને થોડોક ટેકો કરવા લાગ્યું હોય તો.
ફોન કરે નહીં આવ્યો.
અલ્યા ભાઈ કો અત્યારે ભેંસો લે સાર ને બાર બધું લાવવાનું ને ચો ઘેર બેહાર મેલે, કોમ ઘણું છે.
અને તમે ઘર હાથે વાળ્યા હો.
મારા ઘરનો બલાડો માં પે જાય ને એટલે હાથવું પડે.
ચો પે જોઈ ચો પે જોઈ.
હે ઘરમાં ઘરમાં
હા, ઘરમાં બરોબર.
કમાર નહીં કમાર
ના ફાટે ખુલ્લો
આ ફાટક મેલ દેવાનું.
એવું.
એટલે એમ જ કર્યું. હેલો ને અમે તમે શીખાડો હો.
અરે આ નામે તો દેશી કંતર નું બનાવી દેવાનું.
હા, અમે બધા જઈએ, પોસ વાગી ગયા આમ તો બરાબર.
એ આવો હા એ સારું તાને હપારી હોય વાત કરજો.
અને બાથુબાન તો કાલે તો લઈ આવે બરાબર.
હા,
હા એ સારું
તમારી રીતે ઉઘરાઈ લેજો ને કાલે.
એ તમારી રીતે લઈ લો.
કાલે તમારે મતી લઈ લેજો.
હાર હાર, આમ તો બધું પતી ગયું આખું ગામ, પછી વાંધો નહીં એમ.
હા, તમારી રીતે ઉઘરાઈ લેજો બરોબર.
બધું હવ અને હપારી ઉઘરાઈ લેજો બધું, કોઈનો બાકી રહી ના જાય.
તમારે સાત સહકાર અંગાતી હતો એટલે પછી મારે તો ચિંતા જેવું ના રે ને એમ.
બરોબર.
અમે એક જ જણ ના રહ્યા બરાબર, પણ એ તો ઠેઠ હેતારમાં રહો એટલે બધાને ચો લઈને જાવ, એટલે હું કાલ હવારમાં જી આવે બરાબર.
સાચી વાત. તમે જી આવજો.
હાર હાર.
આવજો આવજો. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
હા, ગામના પૈસા બધા ઉઘરાઈ લીધા, આમાં બાથુભાઈ એકલા બાકી હી, એમના પહોણ ખાલી જતો આવું બરાબર, એટલે મારે પતી જાય બધું. ઘેર તો આવી ગયો પણ બાથી બા ઘેર હી કે નહીં? બાથી બા હા, ઘેર જ હી, ઘેર જ.
આવો શકરાભાઈ.
આ ફાળામાં તમે એકલા જ બાચી રહી ગયેલા તે પછી હું કીધું
ત્યાં વાત જોઈને આમ કીધું જમ ઘર બાજુ એમ વિચાર હતો.
એવું એમ.
હા
કાલે તો નીકળેલો પણ મારા અંધાર ઉપર જવાય એટલે પછી ના આવ્યો.
હા, એ કેટલો કેટલો ફાળો ઉગા એવું?
બ બે હજાર રૂપિયા રાખ્યો હતા, તમે તો ખાટલો બાટલો એ રાખ્યો નહીં.
અરે ખાટલો હતો પણ પેલા લઈ ગયા.
એવું એમ.
હા, આ તો ઉભો રહેલો તો અમને જોઈને ઉભો, તે અમે આવતા તે ઉભો રહી ગયો મેં.
અરે આ તો કોક મહેમાન બે મન આવી ગયું તો શું કરવાનું? હા બે હતા. એ ભગવાન,
હા
આ બધા લખાયા હે અમુક પચીસો ત્રણ હજાર ને બે હજાર ને એવું બધું.
આપણે બે હજાર કરો હતા.
લાવો તાન હેડો.
લો.
બાથુ બા બે હજાર રૂપિયા. હમ ના બાથુબા હું કેતો
હા,
પેલું થોડું પડી તું આપડે
હવે પડેલું તો ખરું,
લાવન તાન ભાઈ તો એ તો હાલ દે, હું આ એ તો હાલ દે તમને બરાબર.
પણ પેલા બાકી હે તો હાલો. હાજી એ વાલ દો.
મછી ચાલવા દે ને બધા પછી હવ થઈ ગયા દે. જે પેલા પાંચસો બાજી હતા ને એ આ બરાબર
હા હા, કેટલું લેવાનું?
હાલો ને હોવાનું રૂપિયાનું ચોખ્ખું છે.
હવે ચોખ્ખું છે,
આ ગોગરો બોગરો હોય રેજા હતો.
નાની હળાય.
બોટા એટલે બાધુ બા હું તા.
હમ, ટાઈટ જ રાખીએ અમે તો માલ,
અરે આ તો શક્કર ભમર થઈ જાય ઉકવામાં યાર.
એવું જ રાખીએ અમે, પાણી જેવું નહીં રાખીએ.
પેલા તો પેલું મોરું રાખતા હતા એટલે આમ કીધું આ તો ગટગટાઈ જવા દે ને. હા તમે તો દેખાતા જ નહીં ભાઈ. એ બાજુ તો
અરે બહાર ગયેલો, બહાર ગયેલો
એ બાજુ આવો તે પેલા નવરાત્રીમાં પેલી ભલે ભલે રોપવાનું કઈક કરાવો પછી.
આજે કરાવીએ.
તમે તો ભાઈ આ લેન બે રહો તે પછી કોઈ કોમ બમ કર.
આ ધંધો કરું તો કંઈક નીકળે ને સામોરનું.
હા હા એ વાત એ હાજી વાત, ધંધો તો કરવો પડે ને.
હા, ધંધો કરવો પડે.
અને થોડુંક હાલો તો સારું.
સારું, માતાજીના કોમમાં હોત ના તો નહીં કહેતો, અને સારું થોડું લ્યો.
લાવો હેલો કતી તે મારે ઉમેરો થાય ને.
આહ. આમાં હું હે ને આપણાનામાં થઈ ગયું, બરાબર.
હમ બરાબર.
હું જાઉં આમાં ઘેર.
હા, તે ઘેર જઈને હુઈ જજો.
આમ તો ઊંઘવાનું તો ચો યાર.
રાગરી રાગરી ઊભા કરો. ઓ રાગરી ના જવાય તો અહીં હુઈ જો સાપરીને.
ના પાછો ડોશી ઘેર બોડી.
એવું
હવે આ તો મારે શું
લેવું હમ મારા તરફ
થોડુંક લાવો તા.
લોદા ઠોચ નાખો.
હા બસ બસ.
રાગરી રાગરી
હમ. હા
હવે એમ કરો, આ પાંચસો લીધા હે ને તો માતાજીના કોમમાં ના નહીં કહેતો, માતાના કોમમાં આલું લ્યો.
હા એ હારું તા, બરાબર.
હા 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 સિંચજો.
આવજો તા. અને વેલા હા ને આજે જ એટલે પેલું ભલે બધું રોપવાનું હા ને મૂકી દે.
હા હા, હા એ તો આવી ગઈ. હા.
તો આ પૈસા બધા ભેગા થઈ ગયા છે ને તેમાં આપણે એક કામ કરીએ. આ બધું ઉઘરાણું તો થઈ ગયું, બરાબર. બધા બાચી વાળા ના દે ને એ તો પછી નોરતમ તો પછી હવ કરી એ તો. હા.